યાત્રાધામ દ્વારકામાં આવેલ સરકારી તાલુકા શાળા નંબર ત્રણ સ્કૂલ બહાર ગંદકી ફેલાતા વિદ્યાર્થીઓ પરેશાન. શાળામાં ભણતા વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્કુલ શિક્ષકો દ્વારકા નગરપાલિકા કચેરી ખાતે ધામા. પાલિકા કચેરીમાં લગાવ્યા નારા, દૂર કરો, દૂર કરો, ગંદકી દૂર કરો નામ નારા લગાવતા વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્કૂલ શિક્ષકોએ છેલ્લા ત્રણેક વર્ષથી વારંવાર લેખિત રજૂઆત કરવામાં આવતા છતાં દ્વારકા નગરપાલિકાનું તંત્ર ગંદકી દૂર કરવામાં નિષ્ક્રિય. ગંદકી ફેલાતા સ્થાનિક રહીશોએ તેમજ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સ્વાસ્થ્ય જોખમાય છે. દ્વારકા તાલુકા સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા એકથી આઠ માંગ ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગંદકી ફેલાતા અંદાજિત છેલ્લા ત્રણેક વર્ષથી પરેશાન થાય છે. નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ આસપાસનો કચરો સ્કૂલ બહાર ઠાલવતા ગંદકી ફેલાઈ રહી છે. સ્કૂલ આસપાસ કાયમી કચરો ગંદકી દૂર થાય તેવી વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્કૂલ શિક્ષકો દ્વારા લેવાતી રજૂઆત કરવામાં આવી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
તાલુકા શાળા નંબર ત્રણ દ્વારકાના આચાર્ય રમેશભાઈ છું. અ, અમારી શાળા છે તે વીર સાવરકર હોલ છે એની પાછળ આવેલો છે. અમારી શાળાની આસપાસ ખૂબ જ ગંદકી છે અને કાયમી ગંદકી રહે છે. ત્યાંથી ચાલી શકાતું નથી, ત્યાં રહી પણ નથી શકાતું એવી ખૂબ જ ગંદકી છે. આ પ્રશ્ન વાલીઓને વારંવાર થાય છે, અમને પણ થાય છે. એટલે આજે અમે નગરપાલિકાએ બાળકો અને વાલીઓ સાથે આવીએ છીએ અને સાહેબ સાથે રજૂઆત કરવાની છે કે આ પ્રશ્નનો કાયમી નિકાલ આવે અને ત્યાંથી જે કચરાપેટી છે એ બધો કચરો છે કાયમી દૂર થાય, એના હલ માટે અમે આ તમામ બધા ભેગા થઈને અહીં આવ્યા છે.
અગાઉ તમે રજૂઆતો કરેલ છે કોઈને?
અગાઉ અમે સતત ત્રણ વર્ષથી રજૂઆત કરીએ છીએ, પણ કોઈ પણ જાતનો નક્કર ઉકેલ આવેલો નથી. ખુદ નગરપાલિકાના કર્મચારીઓ બીજા વિસ્તારનો કચરો ત્યાં ઠાલવી જાય છે અને તેમને રજૂઆત કરવા છતાં પણ એ કે અમે તો અહીંયા નાખશું એવું કહીને તેઓ લોકો અહીંયા ઠલવીને ચાલ્યા જાય છે.